હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠાબા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. તો આજે આપણે બનાવીશું રાજસ્થાની લસણની ચટણી. એકદમ સ્પાઇસી અને એકદમ Tasty બનશે. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ અહીં મેં 2થી 3 જેટલી કળીઓ લસણની લીધી છે. તો એને આપણે સારી રીતે ફોલી લેવાની છે. તે ચોમાસામાં લસણ ફોલવું થોડું મુશ્કેલ હોય છે, કારણ કે ભેજ જેવું વાતાવરણ હોય છે એટલે જલ્દી ફોલાતું નથી. તો તમે આ રાત્રે કે આગલે દિવસ પણ તૈયારી કરી શકો છો. તો અહીંયા મેં બધી લસણની કળીઓને ફોલીને તૈયાર રાખી છે. આશરે 15થી 20 જેવી કળીઓ હશે. તો એને હવે હું એક ખાયણીમાં લઈશ. એમાં હું પહેલાં આ લસણને એડ કરીશ. હવે એને આપણે સારી રીતે વાટીને એનું અધકચરું જેવી પેસ્ટ તૈયાર કરી લઈશું. તો લસણની પેસ્ટ તૈયાર છે. હવે એમાં મસાલા આપણે એડ કરશું. તો અહીં મેં અડધી ચમચી જેટલી હળદર લીધી છે. ત્યારબાદ 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી તીખું લાલ મરચું એડ કર્યું છે અને બીજી 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે અને 1 ચમચી જેટલો અજમો એડ કર્યો છે. મીઠું સ્વાદ અનુસાર અને અહીંયા 1 ચમચી જેટલો આમચૂર પાવડર મેં લીધો છે. એનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને અહીંયા થોડુંક પાણી એડ કરશું. આશરે 4થી 5 ચમચી જેટલું મેં પાણી એડ કર્યું છે અને એની આપણે એક લિક્વિડ જેવી પેસ્ટ તૈયાર કરવાની છે. બધું બરાબર ચમચીની મદદથી હલાવીને બધું આપણે બરાબર મિક્સ કરી દઈશું. તો તૈયાર છે આપણી આ લસણની પેસ્ટ. હવે આપણે એક કઢાઈ લઈશું. એમાં 2 ચમચા જેટલું તેલ એડ કરશું. તેલ થોડું ગરમ થાય એટલે 1 ચમચી જેટલી રાઈ એડ કરશું. રાઈને બરાબર ફૂટવા દેવાની છે. એ ફૂટી જાય પછી અહીંયા અડધી ચમચી જેટલું જીરું એડ કરશું. જીરુંને પણ થોડું સતળવા દઈશું. ત્યારબાદ એમાં હિંગ એડ કરશું. હિંગ પણ થોડી મિક્સ થઈ જાય પછી એમાં જે આપણે લસણની પેસ્ટ તૈયાર કરી હતી એ એડ કરી દઈશું અને બધું સારી રીતે હલાવીને મિક્સ કરશું. આ બધું મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર જ કરવાનું છે. બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. ચટણી સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા છેલ્લે અડધું એક લીંબુ હોય એનો રસ આપણે એડ કરી દઈશું, જેથી તીખાશ આપણને ઓછી લાગશે અને ખાવાના પણ ખૂબ જ Tasty લાગશે. તો આપણી આ ચટણી તૈયાર થઈ ગઈ છે, રેડી થઈ ગઈ છે. હવે છેલ્લે આપણે લીલા ધાણાથી ગાર્નિશિંગ કરશું.
તો તૈયાર છે આપણી રાજસ્થાની તીખી સ્પાઇસી એવી લસણની ચટણી. આને તમે બાજરીના રોટલા સાથે, રોટલી, પરોઠા કે ખીચડી ભાત સાથે પણ ખાઈ શકો છો. ખૂબ જ સરસ લાગે છે. તો તમે એકવાર આ રીતે જરૂરથી બનાવજો. જો તમને શાક બનાવવાની ઈચ્છા ન હોય તો તમે આ ચટણી સાથે પણ ખાઈ શકો છો અને કંઈ બહાર ગયા હોય તો આ ચટણી બનાવીને લઈ શકો છો. 15થી 20 દિવસ સુધી આ ચટણી એવી ને એવી જ રહે છે. તો તમને મારી આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી આવજો.